વહી જવું છે હવે નદીની માફકે એક વિશાળ દરિયાની અંદર, ત્યાં કોણ કોનું છે તેનાથી કોઈ કદાચ અજાણ્યું રહી શકે છે, બધા જ આપણા જ લાગે છે. કહી જવું છે હવે એક ગીતના સંદેશની માફક, પણ હવે તેને અર્જુનની જેમ કોણ સંભાળનાર વ્યક્તિ મળી શકશે? કદાચ મળે તો તેને અનુસારી શકે ખરી? રહેવું હોય તો બસ એક અંશ તરીકે તેનાથી પોતાની અંદર કેટલાક તાકાતવર છે તેનો તો મને ખ્યાલ આવે. ભૂલી જવું છે હવે એક ભૂતકાળની માફક, પણ ફક્ત એ કડવી યાદોને જેના થકી મનને દુઃખદ અનુભવાઈ થાય એવી યાદોને તે મારો સંગ્રહને રાખવી છે, જેને હંમેશા આંખની સામે જ રાખી શકાય અને મસ્ત આનંદનો અનુભવ કરી શકાય અને હંમેશા તાજગીમાં જ રહી શકાય. લડી જવું છે હવે દુનિયાની સામે, કોઈનાથી કંઈ ફરક જ ન પડે, કોઈ કંઈ પણ કહે તેનાથી કંઈ લેવા દેવા જ નહીં. બસ હવે દુનિયાને આ જ નિયમથી હરાવવી છે. નથી હવે દુનિયામાંથી કંઈ પણ ફિક્ર, એટલે જ હવે પોતાનું મન જેમ કહે તેવી જ રીતે કરવું છે. આ તો દુનિયા છે, તમે કોઈ સારું કામ કરવા જાઓ તો તમને નહીં જ કરવા દે, ગમે તેમ કરીને આડા જ આવશે. માટે રહેવું હોય તો પોતાના મનથી મક્કમ રહેતા શીખવું જોઈએ અને કોઈના પણ પરવા હવે કરવી નહીં. દુનિયાએ આજ સુધી મને ઘણા અનુભવોમાંથી પસાર કરેલો છે અને તેમાંથી ઘણા સારા અથવા ઘણા દુઃખદ અનુભવ પણ છે. હા, પણ દુનિયાએ મને એક અંદર રહેવા શીખવી દીધું છે. કોઈના માટે ગમે તેટલું સારું કરો, પણ એકવાર પણ કામ માટે ના પાડો એટલે તમે દુનિયાથી વિખૂટા પડી જાઓ. કોઈના માટે તમે ચોવીસ કલાક હાજર હો, પણ એકાદ કોઈ આપણી મજબૂરીને કારણે હાજર ન રહી શકો એટલે આપણે દુનિયાની સામે ખોટા સાબિત થઈ જ જઈએ. અરે સાહેબ, દુનિયાનું કોઈ પણ વ્યક્તિ તમને કંઈ ને કંઈ અનુભવમાંથી તો પસાર કરશે જ, પણ તમે તેને તમારી રીતે સમજી શકવા જરૂરી છે. એકવાર તમે પોતાની જાતને સમજી જાઓ પછી જુઓ, દુનિયા તમારા પગમાં પડી જશે. તેના માટે કોઈ ઉતાવળ થવાની જરૂર નથી. થોડી શાંતિ જાળવો અને બસ પોતાના ઉપર થોડો કાબુ રાખતા શીખી જાઓ. માણસે પોતાના સ્વાર્થ માટે ઘણા બધા હિસ્સા કર્યા કરેલ છે. મહાભારત છે, રામાયણ છે, તેમાંથી આપણે આ તો શીખવવાનું છે કે પોતાના સ્વાર્થ માટે તેના સગા સંબંધીને પણ કેટલી હિંસક પરિસ્થિતિમાંથી પસાર કરે છે. પછી તો આજના યુગની તો શું વાત જ તમે જ કહો. મિત્રો, જો તમને સાચું લાગતું હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાધે રાધે.